Banaskantha જિલ્લાના દિયોદરમાં અનાજના ગોડાઉનમાં સડેલું અનાજ સામે આવ્યું. સરકારી અનાજના ગોડાઉનમાં મોટા પ્રમાણમાં સડેલા ચણાનો જથ્થો સામે આવ્યો. તો શું ગરીબ લોકોને આ સડેલા ચણા જ આપવામાં આવશે તેવી તો હાલ લોકમુખે ચર્ચા ચાલી રહી છે. ત્યારે સડેલા ચણાનો જથ્થો રાશન અનાજની દુકાનમાં જાય તે પહેલાં જ સમગ્ર ભાંડો ફૂટવા પામ્યો હતો. ગોડાઉનમાં સડેલા ચણામાં જીવાત જોવા મળી તો અન્ય અનાજ કઠોળને બગાડશે કે કેમ તેવા અનેક સવાલો લોકમુખે ચર્ચાઈ રહ્યા છે. ત્યારે સમગ્ર મામલાને લઈને દિયોદર ગોડાઉન સંચાલકની લાપરવાહી સામે આવી રહી છે.
Subscribe now and press the bell icon. Never miss an update.